વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય 8.1 જોવાના છીએ. ખૂબ જ સરસ મજાનું સમજાવીશ, એટલે વિડીયો છેલ્લે સુધી જોજો. ચલો જોઈએ. પેલો નીચેની બહુપદીના સરવાળા કરો, પહેલો દાખલો. હવે આપણે જોઈએ અહીં તો એ બી ઓછા બીસી લખી દઈએ, એ બી ઓછા બીસી, તમે જોજો. ચલો બીજી બહુપદી છે બીસી ઓછા સી એ. બીસી છે તો આના આગળ નિશાની નથી, જુઓ તો એટલે વત્તા કહેવાય, વત્તા બીસી. હવે સીએ, અહીં સીએ નથી તો અહીં નવું પદ બનાવવું પડે, સી એ. ઓકે, ચલો ત્રીજું છે સીએ વત્તા છે તો વત્તા સીએ, સી ઓછા એ બી, એ બી વાળું પદ છે આવી રહ્યું, જુઓ તો એ બીના નીચે મૂકવાનું. અહીં એટલું તમારે ધ્યાન રાખવાનું કે ચલના નીચે ચલ હોવો જોઈએ. આ બધા વત્તા છે તો વત્તા કરી દઈએ. અહીં જુઓ ઓછા સી એ વત્તા સી એ, તો આ ગયું એટલે જીરો થઈ ગયું. ઓકે, વત્તા ઓછા બીસી વત્તા બીસી તો આ એ જતું રહ્યું, તો વત્તા જીરો થઈ ગયું. આ વત્તા છે અને ઓછા જીરો થઈ ગયું. તો શું જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? બધું ઉડી ગયું, આ તો જીરો થઈ ગયું, બરાબર. તો પહેલા દાખલાનો આવી ગયો. ચલો બીજો જોઈએ. એ ઓછા બી વત્તા એ બી. ચલો પહેલી બહુપદી લખાઈ ગઈ. બીજી છે બી ઓછા સી, તો બી છે તો વત્તા બી કરી દઈએ. ઓછા સી તો અહીં તો છે નહીં, તો અહીં નવું પદ લેવું પડશે, ઓછા સી વત્તા બીસી, તો બીસી એ નથી તો અહીં લખી દઈએ નવું. પછી સી છે, સી વાળું પદ છે તો વત્તા સી, ઓછા એ, એ વાળું પદ છે આવી રહ્યું, જો એના નીચે એ લખી દો, ઓછા એ વત્તા એસી, એસી વાળું પદ એ નથી તો અહીં વત્તા એસી વાળું પદ લખી દઈએ. બધા લખાઈ ગયા. અહીં તમે વત્તા, અહીં કશું નહીં, તમારા મનમાં ભૂલ પડતી હોય તો અહીં જીરો કરી દેવાના, અહીં વત્તા કરીને જીરો કરી દેવાના, અહીં વત્તા કરીને જીરો કરી દેવાના, અહીં વત્તા કરીને જીરો કરો, બધું એક જ થાય, જીરો. અહીં જો કશું પદ નથી તો જીરો કરો, અહીં પણ નથી તો જીરો કરો, અહીં નથી તો જીરો કરો, અહીં નથી તો જીરો, આવું કરો તો પણ ચાલે, બરાબર. ના લખો તો પણ ચાલે. ચલો અહીં જુઓ જીરો એસી છે તો વત્તા એસી, અહીં એકલા બીસી છે તો વત્તા બીસી. અહીં જુઓ ઓછા સી વત્તા સી ઉડી ગયું એટલે વત્તા જીરો થઈ ગયું. અહીં કોઈ નહીં, એ બી છે તો વત્તા એ બી કરો. અહીં ઓછા બી વત્તા બી ઉડી ગયું એટલે વત્તા જીરો. અહીં એ એ ઉડી ગયા એટલે જીરો થઈ ગયા. વધ્યું શું તો શું વધ્યું જવાબમાં? અહીં જોઈએ તો એ બી વત્તા બીસી વત્તા એસી, બસ આટલું વધ્યું. તો વિદ્યાર્થી મિત્રો આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. ઓકે, ચલો ત્રીજો જોઈ લઈએ.
બે પીનો વર્ગ ક્યુનો વર્ગ ઓછા ત્રણ પી ક્યુ વત્તા ચાર. ઓકે, પછી વત્તા પાંચ છે તો અચળ પદના નીચે પાંચ મૂકી દીધા. પછી સાત પી ક્યુ, તો અહીં પી ક્યુ છે, વત્તા સાત પી ક્યુ. અહીં માઇનસ ત્રણ પીનો વર્ગ ક્યુનો વર્ગ, તો માઇનસ ત્રણ પીનો વર્ગ ક્યુનો વર્ગ. જેના નીચે જે હોય એ જ લખવું પડે. ખ્યાલ આવ્યો તમને? વત્તા ચાર અને વત્તા પાંચ તો વત્તા નવ, ઓછા ત્રણ અને વત્તા સાત તો વત્તા ચાર પી ક્યુ. અહીં વત્તાનો ઓછા એટલે બાદ બાકી થશે. પીનો વર્ગ ક્યુનો વર્ગ, આ ઓછા મોટા છે એટલે ઓછા, તો આટલો જવાબ આવે. માઇનસ પીનો વર્ગ ક્યુનો વર્ગ વત્તા ચાર પી ક્યુ વત્તા નવ, બરાબર? ત્રણ. હું ચોથો દાખલો જોઈએ. એલનો વર્ગ વત્તા એમનો વર્ગ, બરાબર, પહેલું પદ. પછી એમનો વર્ગ અને એનનો વર્ગ, તો આટલે બીજું પદ એમનો વર્ગ વત્તા એનનો વર્ગ. પછી એનનો વર્ગ અને એલનો વર્ગ, તો આ એનનો વર્ગ એના નીચે લખીએ અને આ એલનો વર્ગ આના નીચે લખવો પડશે, એલના નીચે જ લખવો પડે. પછી ટુ એલ એમ અને ટુ એમ એન, આવું તો ક્યાંય છે જ નહીં, તો અહીં લખવું પડશે ટુ, આ આખું પદ છે જુઓ, two L M two M N two N L. ખ્યાલ આવ્યો? આખું પદ છે એટલે એમ લખીશું. ચલો ઓકે, હવે આમાં તો જીરો જીરો કંઈ કરવું નથી, આ તો બધા એક જ છે સિંગલ પદ, એટલે એમના એમાં ટુ એલ એમ.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 થી 8ના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
Two M N two N L. હવે અહીં જો એન વર્ગ ને એન વર્ગ એટલે બે એન વર્ગ, એમ વન ને એમ વર્ગ એટલે બે એમ વર્ગ, એલ વર્ગ એલ વર્ગ વત્તા ટુ એલ વર્ગ. હવે તમે બધામાં જુઓ ને વિદ્યાર્થી મિત્રો તો બે કોમન છે, તો અહીં બે કોમન કરી દઈએ તો શું વધશે? અહીં બે જતો રહે એટલે એલનો વર્ગ, અહીં એમનો વર્ગ, અહીં એનનો વર્ગ, અહીં એલ એમ, અહીં એમ એન અને અહીં એલ એન, બરાબર? આ રીતે વિદ્યાર્થી મિત્રો ગણવાનો હોય છે. ચલો જોઈએ, હવે બીજા દાખલામાં બાદ બાકી છે. જો બાદ બાકીમાં કઈ રીતે કરવાનું? પહેલું લખી જ દેવાનું, 12 એ ઓછા 9 એ બી વત્તા 5 બી ઓછા 3 મોથી આ બાદ કરો. કયા? 4 એ, તો અહીં લખીએ વત્તા 4 એ ઓછા 7 એ બી, તો ઓછા 7 એ બી વત્તા 3 બી વત્તા 12. અહીં બાદ બાકી છે. હવે વિદ્યાર્થી મિત્રો, બાદ બાકી હોય તો થોડું અલગ કરવાનું થાય. કેમ? અહીં વત્તા છે તો ઓછા કરવાના, વત્તા છે તો ઓછા કરવાના, ઓછા છે તો વત્તા કરવાના, વત્તા છે તો ઓછા કરવાના. હવે આ નિશાની ધ્યાનમાં ઓછા 3 અને ઓછા 12 એટલે ઓછા 15, વત્તા 5 અને ઓછા 3 એટલે વત્તા 2 બી, બાદ બાકી થશે. અહીં ઓછા વત્તા એટલે બાદ બાકી, 9માંથી 7 જાય એટલે 2 એ બી, મોટો 9 છે, માઇનસ છે તો માઇનસ. આ વત્તા છે, વત્તાનું ઓછા એટલે બાદ બાકી, 12માંથી 4 જાય એટલે 8 એ, અને આ વત્તા છે તો વત્તા લખો ના લખો કોઈ ફરક પડતો નથી. તો 8 એ ઓછા 2 એ બી વત્તા 2 બી ઓછા 15, આ વિદ્યાર્થી મિત્રો જવાબ છે. ચલો બી જોઈએ. બી છે અહીં લઈ લઈએ. ચલો 5 એક્સ વાય, એક મિનિટ, 5 એક્સ વાય ઓછા 2 વાય ઝેડ, પહેલું પદ તો એમના એમ લખી દેવાનું, ઓછા 2 ઝેડ એક્સ વત્તા 10 એક્સ વાય ઝેડ. ઓકે, હવે બીજું પદ લખીએ, 3 એક્સ વાય, તો એક્સ વાયની નીચે 3 એક્સ વાય, આ વત્તા છે, વત્તા 5 વાય ઝેડ તો વત્તા 5 વાય ઝેડ ઓછા 7 ઝેડ એક્સ તો ઓછા 7 ઝેડ એક્સ. ઓકે, બીજું તો કંઈ છે નહીં, બસ પૂરું કરી દો. ચલો આ તો નથી પદ તો એમના એમ લખી દો, 10 એક્સ વાય ઝેડ, અહીં ઓછા ઓછા તો ઓછા જ રહેશે, 7 ને 2 9 ઝેડ એક્સ, અહીં વત્તા ઓછા એટલે બાદ બાકી થાય, 5માંથી 2 જાય એટલે 3 વાય ઝેડ, 5 ને 3 8 એક્સ વાય, તો શું થશે? 8 બી છે ને, ના, સોરી હો વિદ્યાર્થી મિત્રો, અહીં બાદ બાકી છે, આપણે નિશાની તો બદલી જ નહીં, તો થોડી ભૂલ થશે. નિશાની બદલવી પડે ને ભાઈ, આપણે તો કોઈની બદલી નહીં. આ ઓછા છે તો વત્તા કરો, વત્તા છે તો ઓછા કરો, વત્તા છે તો ઓછા કરો, બાદ બાકી. આ રહ્યું 10 એક્સ વાય ઝેડ એમના એમ રહેશે. અહીં જુઓ, ઓછા અને વત્તા એટલે બાદ બાકી થાય, 7માંથી 2 જાય એટલે 5 આવશે હોય, સોરી, આવી ઉતાવળ થઈ જતી હોય છે, 5 થશે. અહીં ઓછા ને ઓછા એટલે વત્તા થાય, 5 ને 2 અહીં 7 થશે અને નિશાની માઇનસ જ આવે. ખ્યાલ આવ્યો? ઓછા ઓછા છે એટલે 7 માઇનસ રહેશે. અહીં વત્તા અને ઓછા એટલે બાદ બાકી થાય, અહીં 5માં 3 જાય એટલે 2 આવે. તો અહીં શું આવ્યું? 2 એક્સ વાય ઓછા 7 વાય ઝેડ ઓછા 5 ઝેડ એક્સ વત્તા 10 એક્સ વાય ઝેડ. બાદ બાકી હોય તો નિશાની બદલવી પડો, હું એ બદલી નથી એટલે ભૂલાઈ ગઈ. ચલો આવું જુઓ, બીજો છેલ્લો દાખલો થોડો મોટો છે, સી, ધ્યાનથી જુઓ, ખ્યાલ આવી જશે. પહેલાં 18, પહેલી રકમ એમના એમ લખી જ દઈએ, ઓછા 3 પી ઓછા 11 ક્યુ વત્તા 5 પી ક્યુ વત્તા 2 પી ક્યુનો વર્ગ વત્તા 5 પીનો વર્ગ અને ક્યુ. ઓકે, બાદ કરવાની 4 પીનો વર્ગ ક્યુ છે, પીનો વર્ગ ક્યુ આવી રહ્યું તો વત્તા 4 પીનો વર્ગ ક્યુ, જે કીધું એ પ્રમાણે કરો. ઓછા 3 પી ક્યુ, ઓછા 3 પી ક્યુ વત્તા 5 પી ક્યુ વર્ગ, તો વત્તા 5 પી ક્યુ વર્ગ ઓછા 8 પી, તો આવી રહ્યું ઓછા 8 પી વત્તા 7 ક્યુ, તો વત્તા 7 ક્યુ ઓછા 10, તો ઓછા 10, વત્તાના ઓછા, વત્તાના ઓછા, ઓછાના વત્તા, વત્તાના ઓછા, ઓછાના વત્તા, ઓછાના વત્તા. જોજો, આ વત્તાના ઓછા એટલે બાદ બાકી, પાંચમાંથી 4 જાય એટલે 1, પીનો વર્ગ ક્યુ, અહીં મોટા આ છે તો વત્તા, અહીં ઓછા ઓછા એટલે ઓછા જ રહેશે, 5 ને 2 7 પી ક્યુ વર્ગ, અહીં વત્તા વત્તા તો વત્તા જ રહેશે, 5 ને 3 8 પી ક્યુ, અહીં ઓછા ઓછા તો ઓછા રહેશે, ઓછા 11 ને 7 18 ક્યુ, અહીં ઓછા વત્તા તો બાદ બાકી થશે, વત્તા 5 પી, આ 18 વત્તા અને આ વત્તા, 18 ને 10 28, આવો જવાબ આવો, બરાબર છે. 18 28 વત્તા 5 પી ઓછા 18 ક્યુ વત્તા 8 પી ક્યુ માઇનસ 7 પી ક્યુ વર્ગ વત્તા પીનો વર્ગ અને ક્યુ. આ રીતે વિદ્યાર્થી મિત્રો પાછળ જવાબ આગળ પાછળ લખ્યો એનાથી કંઈ મતલબ હોતો નથી, તમારો જવાબ સાચો જ છે. ઓકે.